આજે રામનવમી છે દર મજાના કાર્યક્રમ થી ફિટ ઇન્ડિયા નું મુવમેન્ટ ને સરસ પ્રોત્સાહન મળશે સાયકલિંગ દ્વારા પર્યાવરણ અને સ્વાસ્થ્ય

યુતિઓ રાજકોટવાસીઓને પ્રધાનમંત્રીજીના ફિટ ઇન્ડિયા મુમેન્ટને આગળ ધપાવી રહ્યા છે એટલા માટે સૌ રાજકોટવાસીઓને હું અભિનંદન પાઠવું છું સ્વસ્થ રહેવાનો સુખમ મંત્ર એટલે સાયક્લિંગ છે સાયક્લિંગ એ બેસ્ટ એક્સરસાઇઝ છે સાયક્લિંગ એ પોલ્યુશનનું સોલ્યુશન છે સાયક્લિંગ એ વ્યક્તિને સ્વસ્થ રાખે એટલા માટે ચાલો આપણે સૌ સન્ડે એક કલાક માટે સાયક્લિંગ કરીને પ્રધાનમંત્રીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ વધારે છે સાયકલિંગ દરેક વ્યક્તિએ કરવું જોઈએ સાયક્લિંગ પેશનના રૂપમાં નહીં ગરીબ વ્યક્તિનું ટ્રાન્સપોર્ટેશનનું માધ્યમ નહીં પરંતુ સ્વાસ્થ્યને સાયકલિંગને આપણા સ્વાસ્થ્ય સાથે જોડવું પડશે હું માનું છું કે દેશની અંદર સાયક્લિંગનો ક્રેઝ વધી રહ્યો છે સન લાસ્ટ સન્ડે પાંચ હજારથી વધારે સ્થાનો પર સાયક્લિંગ થયું હતું આ સન્ડે પણ સાડા પાંચ હજારથી વધારે સ્થાનો પર સમગ્ર દેશની અંદર સાયકલિંગનું આયોજન થયું છે